આગામી ઓગણીસમી જુલાઈના રોજ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ગુજરાત સેમી કન્ડક્ટર કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે સાયન્સ એન્ડ ટેકનોલોજીના અગ્ર સચિવ મોના ખંધારે માહિતી આપી હતી.
છે કે જે ઘણા બધા ક્ષેત્રોને એમ એની ઇકોસિસ્ટમમાં આવરી લે છે અને ગુજરાતની ઓવરઓલ ઇન્ડસ્ટ્રી, જે ઓવરઓલ ઇન્ડસ્ટ્રી સ્પેસ છે, એના માટે આ એક ખૂબ અગત્યની ઓપોર્ચ્યુનિટી છે. તો આ જે કોન્ફરન્સ છે એનું આયોજન પણ એટલા માટે જ કરવામાં આવ્યું છે કે સેમિકન્ડક્ટર ક્ષેત્રે જે કંપનીઝ ઇન્વેસ્ટમેન્ટ લઈને આવી રહી છે એને ગુજરાત અને ઇન્ડિયાની લોકલ ઇન્ડસ્ટ્રી સાથે કનેક્ટ કરીએ. લોકલ ઇન્ડસ્ટ્રી સાથે કનેક્ટ કરવું એ ખૂબ અગત્યનું એટલા માટે છે કે એનાથી આપણી કોમ્પિટિટિવનેસ વધે છે, એનાથી આપણી ઇફેક્ટિવનેસ વધે છે અને જે બાકી ક્ષેત્રો છે એમને પણ ટેકનોલોજીકલી અપગ્રેડ થવાનો, આગળ આવવાનો એક બહુ જ સારો મોકો મળે છે. આની સાથે જે એની ડાઉનસ્ટ્રીમ એપ્લિકેશન છે, કે જે સ્પેસ છે કે ડિફેન્સ છે, મેડિકલ ઇક્વિપમેન્ટ છે, એમાં પણ સેમિકન્ડક્ટર ખૂબ અગત્યનો રોલ ભજવે છે. તો આપણે ઓવરઓલ જોઈએ તો chemical, gases, gold, rare earth જેવી મેટલ્સ, જે સબસ્ટ્રેટ ઇલેક્ટ્રોનિક્સ, જે પીસીબીના બેર બોર્ડ્સ હોય, એ જે બેકવર્ડ ઇન્ટિગ્રેશન છે સેમિકન્ડક્ટરનું, એ ઉપરાંત ઇન જનરલ ઇલેક્ટ્રોનિક્સ, મેં કહ્યું એ પ્રમાણે ઇલેક્ટ્રિક વ્હીકલ્સ, ગ્રીન ટેકનોલોજીસ, એની સાથે સાથે મેડિકલ ટેકનોલોજીસ, ડિફેન્સ ટેકનોલોજીસ અને સ્પેસ ટેકનોલોજીસ, આ બધામાં સેમિકન્ડક્ટરની એપ્લિકેશન્સ છે. તો આ બધા જ એના ડાઉનસ્ટ્રીમ એપ્લિકેશન કહેવામાં આવે છે. આટલું હાઈ એન્ડ જ્યારે મેન્યુફેક્ચરિંગ અને એની સાથે સાથે એની જે ડિઝાઇન છે એ પણ ખૂબ જ હાઈ એન્ડ હોય છે, તો એની સાથે આપણી જરૂરિયાત જે આપણે લોજિસ્ટિક્સ અને જે યુટિલિટીઝ આપીએ છીએ અને એની સાથે જે હ્યુમન રિસોર્સિસની કેપેસિટી બિલ્ડિંગ, એટલે આપણો જે વર્કફોર્સ છે એને આ સેક્ટરમાં એમની એમ્પ્લોયેબિલિટી વધે એના માટે એમનું સ્કિલિંગ થાય, એમની કેપેસિટી બિલ્ડિંગ થાય, આ બધું ખૂબ જરૂરી છે. એટલે જે આપણા લોકલ સેક્ટર્સ છે ગુજરાતના અને ઇન્ડિયાના, એમને તો આપણે કનેક્ટ કરીએ અને એની સાથે સાથે આપણી જે લોજિસ્ટિક્સની, યુટિલિટીઝની અને હ્યુમન રિસોર્સને સ્કિલિંગ કરવાની જે કેપેસિટી છે એને પણ અપગ્રેડ કરવાની બહુ મોટી જરૂરિયાત રહેશે અને આ પ્રોસેસ હવે સતત ચાલુ રહે એ ખૂબ જરૂરી છે, જેથી આપણે હંમેશા ટેકનોલોજીના ફોરફ્રન્ટ પર રહીએ અને આ સ્ટ્રેટેજિક ટેકનોલોજી આપણા વિકાસમાં ખૂબ મહત્વનો ભાગ ભજવનાર છે. એટલા માટે આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે અને દર વર્ષે આવી કોન્ફરન્સનું આયોજન કરવાનો અમે ડીએસટી એનું પ્લાનિંગ કરી રહ્યું છે. અને આપણે ત્યાં હવે સપ્ટેમ્બર મહિના, આ વર્ષના સપ્ટેમ્બર માસથી સેમી ઇન્ડિયા દ્વારા પણ વાર્ષિક સેમી કંડક્ટરના કોન્ફરન્સનું આયોજન કરવામાં આવનાર છે. તો આ રીતનું જે ગુજરાત સેમી કનેક્ટ છે કે આપણે જેને સેમી કંડક્ટર કંપનીઝને લોકલ ઇન્ડસ્ટ્રી સાથે કનેક્ટ કરીએ છીએ, એનું અમે દર વર્ષે ફેબ્રુઆરી અથવા માર્ચની આજુબાજુ એક યોગ્ય સમય જોઈને આયોજન કરીશું, કારણ કે સેમી ઇન્ડિયા ઇન્ડિયાની જેમ ઘણા બધા દેશોમાં એનું આયોજન કરે છે. યુએસએમાં, યુરોપમાં, ચાઇનામાં, સાઉથ કોરિયા, તાઇવાન, જાપાન, આ બધા દેશોમાં આયોજન થાય છે, મલેશિયા. તો આમાં કોઈ પણ ડેટ ક્લેશ ન થાય અને બધા પાર્ટિસિપેટ કરી શકે એ રીતનો એનો જે ટાઈમ સેટ કરવાનો ખૂબ અગત્યનું છે. તો આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને મેક્ઝિમમ આપણી જે લોકલ ઇન્ડસ્ટ્રી છે, ગુજરાતની કેમિકલ ઇન્ડસ્ટ્રી છે, ગુજરાતમાં જે ગેસ ઇન્ડસ્ટ્રી છે, એની સાથે સાથે ઇવન રાજકોટની જે એન્જિનિયરિંગ સેક્ટર છે એને પણ પ્રોસેસ ઇક્વિપમેન્ટમાં આગળ આવવાની આ એક બહુ સારી તક છે. ડિઝાઇન અને જે બાકી ફ્યુચરિસ્ટિક ટેકનોલોજી, એઆઈ જેવી ફ્યુચરિસ્ટિક ટેકનોલોજી છે, એનો પણ આની સાથે સમન્વય વધુ ને વધુ થનાર છે. તો આ બધા ક્ષેત્રમાં કોઈ પણ ઓપોર્ચ્યુનિટી અને કોઈ પણ તક આપણે જતી ન કરીએ અને આ તકનો મહત્તમ લાભ લઈએ એના માટે આ કોન્ફરન્સનું અમે આયોજન કરી રહ્યા છીએ. તો આ એક દિવસની કોન્ફરન્સ મહાત્મા મંદિરમાં ઓગણીસ તારીખે, ઓગણીસમી જુલાઈના રોજ એનું અમે આયોજન કરેલું છે, જેમાં શરૂઆતમાં ઇનોગ્રલ સેશન રહેશે, જેમાં ટાટા ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રોનિક્સમાંથી ડોક્ટર ઠાકુર, એના સીઈઓ ડોક્ટર ઠાકુર એ ઉપસ્થિત રહેનાર છે. આ ઉપરાંત સીજી ગ્રુપ તરફથી શ્રી અરુણ મુરુગપ્પા પણ ઉપસ્થિત રહેનાર છે. ટીસીસીના ડીજી એટલે તાઇવાનના અહીંયા જે એમની અહીંયા આગળ ભારતમાં એમની જે રિપ્રેઝેન્ટેટિવ ઓફિસ છે એના ડાયરેક્ટર જનરલ પણ ઉપસ્થિત રહેનાર છે. મિનિસ્ટ્રી ઓફ ઇલેક્ટ્રોનિક્સ અને આઈટીના સચિવ શ્રી ઉપસ્થિત રહેનાર છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા આ કોન્ફરન્સનું ઉદ્ઘાટન થશે અને તેઓ આ કોન્ફરન્સના ચીફ ગેસ્ટ છે. તેમના દ્વારા ઇનોગ્રલ એડ્રેસ આપવામાં આવશે અને માનનીય શ્રી ચીફ સેક્રેટરી દ્વારા ઇનોગ્રલ સેશનમાં જે ડેલિગેટ્સ છે એમને સંબોધવામાં આવશે. આ ઉપરાંત બે પેરેલલ ટેકનિકલ સેશન ટેકનિકલ સેશનનું પણ અમે આયોજન કરેલું છે, જેમાં પાંચ સેશન એવા છે કે જે સેક્ટર સ્પેસિફિક છે. તો આ જે સેક્ટર સ્પેસિફિક સેશન છે એમાં સ્પેશિયાલિટી ફેબનું કન્સ્ટ્રક્શન, ક્લીન રૂમનું કન્સ્ટ્રક્શન અને એના માટેના જે ઇક્વિપમેન્ટ્સ છે એને રિલેટેડ આ સેશન છે. ત્યારબાદ સેમિકન્ડક્ટરની જે હાઈ એન્ડ ડિઝાઇન ટેકનોલોજી છે એના માટેનું બીજું સેશન છે. ત્યારબાદ કેમિકલ્સ, ગેસીસ અને મેટલ્સ માટેનું ત્રીજું સેશન છે. ત્યારબાદ જે સેમિકન્ડક્ટરનું બેકવર્ડ ઇન્ટિગ્રેશન છે, જે પીસીબીના બોર્ડ્સ છે, એના માટેનું ચોથું સેશન છે. અને ત્યાર પછી ડાઉનસ્ટ્રીમ એપ્લિકેશન્સ, જે ફોરવર્ડ ઇન્ટિગ્રેશન છે, એના માટેનું પાંચમું સેશન છે. આ ઉપરાંત આની સાથે સાથે લોજિસ્ટિક્સ, એન્વાયરમેન્ટ અને કપેસિટી બિલ્ડિંગ, આમ બીજા ત્રણ, એટલે ટોટલ આ રીતે આઠ સેશનનું આયોજન કરવામાં આવેલું છે. અને એની સાથે સાથે જે કંપનીઝ, ત્રણ કંપનીઝ અહીંયા ઇન્વેસ્ટમેન્ટ જાહેર કર્યું છે, તેમની સાથે બીજી કંપનીઝના વન ટુ વન મિટિંગ્સનું અને ગવર્મેન્ટના ઓફિસર સાથે પણ વન ટુ વન મિટિંગ્સનું આયોજન કરવામાં આવેલું છે. જે ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન છે એ આપણા મુખ્ય પાર્ટનર છે અને એની સાથે જેટ્રો, જે જાપાન બિઝનેસ કોમ્યુનિટી અને કંપનીઝને સપોર્ટ કરતું international organisation Japan government of જપાનનું છે, એ પણ આમાં આપણું પાર્ટનર છે. સાથે કોટરા, જે સાઉથ કોરિયામાં જે કંપનીઝ અને બિઝનેસને પ્રમોટ કરે છે, એ પણ આપણા ઇવેન્ટ પાર્ટનર છે અને U S India Strategic Partnership Forum પણ આપણું આમાં પાર્ટનર છે. તો આ આને મેક્સિમમ કવરેજ મળે એવું મારા મીડિયા મિત્રોને મારું ખાસ અનુરોધ છે, જેથી ગુજરાતની ઇન્ડસ્ટ્રી આના માટે સેન્સિટાઇઝ થાય. આ અમે ઓપન, આનું જે પાર્ટિસિપેશન છે, it's not by open invite, કારણ કે આ બહુ સ્પેસિફિક સેમી કન્ડક્ટર કંપની સાથે લોકલ કંપની ઓર લોકલ સેક્ટરને કનેક્ટ કરવા માટે છે. એટલે એ સેક્ટરને લગતી જે ઇન્ડસ્ટ્રી છે, એમની જે બેઝિક કેપેસિટી જેનામાં છે કે અપગ્રેડ કરી શકે, ખાસ કરીને એમને ઇન્વાઇટ કરવામાં આવ્યા છે. અને આની સાથે ગુજરાતનું જે કેમિકલ એસોસિએશન છે, ઇન્ડિયાનું કેમિકલ એસોસિએશન, આ બધા જ અમારા પાર્ટનર આ ઇવેન્ટ માટે છે. તો આપ સૌને આ પ્રેસ રિલીઝ અને પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહેવા માટે ડીએસટીએ આપ સૌનો ખૂબ આભાર માને છે. Thank you.